રમત ગમત, યુવા સાંસ્કૃતિક ના ખાલી કચ્છમાં જ નહીં, પરંતુ જેટલા પણ શક્તિપીઠ આવેલા છે ગુજરાતમાં, એ બધી જગ્યાએ શાંતિ, એ બધી જગ્યાએ શુભ નવરાત્રિ શક્તિ પર્વનું આયોજન કરવામાં આવે છે. કચ્છમાં પણ આપણે છેલ્લા ત્રણ વર્ષથી જોઈએ છે કે ખૂબ જ ભવ્ય આયોજન કરવામાં આવે છે. એવી જ રીતે આ વર્ષે પણ ખૂબ જ સારું આયોજન કરવામાં આવેલું છે.
થોડા થોડા, હા.
બસ ટૂંક જ સમયમાં આપણે કાર્યક્રમ ચાલુ કરવા જઈ રહ્યા છીએ.
ના ના, નથી જોઈતું બીજું. હા.
તો શુભ નવરાત્રિ જે છેલ્લા ત્રણ વર્ષથી યોજવામાં આવે છે, આ વર્ષે પણ આપણે મા આશાપુરાની ભક્તિ માટે બધા એકત્રિત થયા છીએ. મા આશાપુરાની વાત કરું તો એવી દેવી કે જે બધા જ ભક્તોની આશા પૂર્ણ કરે છે, એટલા માટે એને આપણે આશાપુરા કહીએ છીએ. દૂર દૂરથી, દેશ વિદેશથી લોકો આવે છે, દેશ વિદેશના લોકો એમને માને છે, જેને સાક્ષાત આપણે કચ્છની કુળદેવી કહીએ છીએ, કચ્છની દેવી કહીએ છીએ આપણે. એ આશાપુરા માતાજીની આજે ભક્તિ કરવા જઈ રહ્યા છે આપણે. બસ ટૂંક જ સમયમાં આપણે આપણું કાર્યક્રમ ચાલુ કરશું. આજે બધાને ખબર છે, સૌને ખબર છે કે આજે ત્રીજું નોરતું છે. આપણે બધા માતાજીની ભક્તિ કરવા ભેગા થયા છે. આ પાવન મંદિરના સાનિધ્યમાં આપણે સૌ માતાજીની ઉપાસના અને આરાધ્ય કરવા ભેગા થયા છીએ. અને વાત કરું તો હું વિનંતી કરીશ બધાને તો આપણા અબડાસા તાલુકાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, અબડાસા તાલુકાના ધારાસભ્ય શ્રીનું સ્વાગત કરવા માટે બધા જોરદાર તાલીઓ વગાડશે.
થોડું આગળ બેસ, પગમાં આવશે. બસ.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા આયોજિત શુભ નવરાત્રી શક્તિ પર્વ બે હજાર ચોવીસમાં સૌનું સ્વાગત છે. આજના શક્તિ પર્વ કાર્યક્રમમાં આપણી સાથે ઉપસ્થિત તમામ આમંત્રીઓ, મહેમાનો, માતાના મઢના જાગીરશ્રીઓ, માતાજીના ભક્તો, સૌ આજે શક્તિથી માતાજીની ઉપાસના કરીએ.
નમસ્કાર. આપણી વચ્ચે આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ ઉપસ્થિત છે, ત્યારે મંચથી તમામે તમામ ઉપસ્થિત મહેમાનો, માતાના મઢના ટ્રસ્ટીશ્રીઓ, ઉપસ્થિત આમંત્રિત તમામે તમામ સભ્યોને હું વિનંતી કરીશ કે આપણે સૌ આરતી માટે માંડવી તરફ જઈએ. દરેક મહેમાનને આપણે આરતી માટે હું વિનંતી કરીશ કે આપણે સૌ સાથે મળી અને માતાજીના પાવન પર્વને એક આરતીના આપણા જે આહુતિ છે એ આપી અને આજના કાર્યક્રમને શરૂ કરીશું.
તો બોલો શ્રી અંબે માત કી જય. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હું બધા જ વાલા ભક્તોને કહેવા માંગીશ કે બધા જ આરતીનો લાભ લેશે.
અત્રે ઉપસ્થિત મહાનુભાવો આરતી કરવા માટે પધારી રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા આયોજિત રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા આજનો આ માતાના મઢમાં આશાપુરા માતાજીના સાનિધ્યમાં નવરાત્રિનો ત્રીજો દિવસ અને આજના મહાનુભાવો માતાજીની આરતી ઉતારશે. ટૂંક સમયમાં આપણે આરતી શરૂ કરવા જઈ રહ્યા છીએ. બોલ શ્રી અંબે માત કી જય. દીપ પ્રાગટ્ય બાદ માતાજીની આરતી થશે.
બોલ શ્રી અંબે માત કી જય. આરતી શરૂ કરવા કરીએ જી. ના, એક મિનિટ. હા, બોલ શ્રી અંબે માત કી જય.
જય આદ્યશક્તિ મા, જય આદ્યશક્તિ. અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પ્રગટ્યા.
જગદંબે. મૈયા દ્વિતીયા વેદ સ્વરૂપ શિવ શક્તિ જાણો, મા શિવ શક્તિ જાણો. બ્રહ્મા ગણપતિ ગાય, બ્રહ્મા ગણપતિ ગાય, હર ગાય હર મા. ઓમ જય ઓમ જય મા જગદંબે. મૈયા તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા, મા ત્રિભુવનમાં બેઠા. ત્રયા સખી તરવેણી, ત્રયા સખી તરવેણી, તું તરવેણી માં. ઓમ જય ઓમ જય મા જગદંબે. ચોથે ચતુરા મહાલક્ષ્મી માં સચરાચર વ્યાપ્યા, ચાર ભુજા ચૌદીશા, ચાર ભુજા ચૌદીશા પ્રગટ્યા દક્ષિણમાં. ઓમ જય ઓમ જય મા જગદંબે. મૈયા પંચમે પંચ ઋષિ, પંચમે ગુણ પદ્મા, પંચ સહસ્ર ત્યાં સોહીએ, પંચ સહસ્ર ત્યાં સોહીએ, પંચે તત્વોમાં. ઓમ જય ઓમ જય મા જગદંબે. ષષ્ઠી તું નારાયણી, મહિષાસુર મારો, મા મહિષાસુર મારો. નર નારીના રૂપે, નર નારીના રૂપે વ્યાપ્યા સઘળે માં. ઓમ જય ઓમ જય મા જગદંબે. સપ્તમે સપ્ત પાતાળ, સાવિત્રી સંધ્યા મા સાવિત્રી સંધ્યા ગૌ ગંગા ગાયત્રી ગૌ ગંગા ગાયત્રી ગૌરી ગીતા મા. ઓમ જયો જયો મા જગદંબે.
મૈયા
અષ્ટમી અષ્ટભુજા આઈ આનંદા સુર નર મુનિવર જન્મ્યા, સુર નર મુનિવર જન્મ્યા, દેવ દૈત્યો માં. ઓમ જયો જયો મા જગદંબે.
મૈયા
નવમે નવ કુળ નાગ સેવે નવ દુર્ગા મા સેવે નવ દુર્ગા. નવરાત્રિના પૂજન શિવરાત્રિના અર્ચન કીધા હર બ્રહ્મા. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા દશમી દશ અવતાર જય વિજયાદશમી મા જય વિજયાદશમી. રામે રામ રમાડા રામે રામ રમાડા રાવણ રોડ્યો મા. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા એકાદશી અગિયારસ કાત્યાયની કામા મા કાત્યાયની કામા.
કામ દુર્ગા કાલિકા કામ દુર્ગા કાલિકા
શ્યામાની રામા.
ઓમ જયો જયો મા
મૈયા બારસે વાળા
રૂપ બહુચરી અંબા મા બહુચરી અંબા બટુક ભૈરવ સોહિયે કાળ ભૈરવ સોહિયે તારા છે તુજમાં. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા તેરસે તુળજા રૂપ તમે તારુણી માતા મા તમે
રૂડી માતા. બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, ગુણ તારા ગાતા. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા ચૌદશે ચૌદા રૂપ, ચંડી ચામુંડા, મા ચંડી ચામુંડા. ભાવ ભક્તિ કઈ આપો, ચતુરાઈ કઈ આપો, સિંહવાહિની માતા. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા પૂનમે કુંભ ભરો, સાંભળજો કરુણા, મા સાંભળજો કરુણા. વશિષ્ઠ દેવે વખાણ્યા, માર્કંડ મુનિએ વખાણ્યા, તારી શુભ કવિતા. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા સંવંત સોળ સતાવન, સોળસે બાવીસમાં, મા સોળસે બાવીસમાં. સંવંત સોળે પ્રગટ્યા, સંવંત સોળે પ્રગટ્યા, દેવાને તીરે, મા ગંગાને તીરે. ઓમ જયો જયો મા જગદંબે. ચંપાવટી નગરીમાં, રૂપાવટી નગરી, મા પંચાવટી નગરી. સોળ સહસ્ર ત્યાં સોહીએ, સોળ સહસ્ર ત્યાં સોહીએ, ક્ષમા કરો ગૌરી, મા દયા કરો ગૌરી. ઓમ જયો જયો મા જગદંબે. શિવ શક્તિની આરતી જે કોઈ ગાશે, મા જે ભાવે ગાશે. ભણે શિવાનંદ સ્વામી, ભણે શિવાનંદ સ્વામી, સુખ સંપત્તિ થાશે, હર કૈલાસે જાશે, મા અંબા દુઃખ હરશે. ઓમ જયો જયો મા જગદંબે. ભાવ ન જાણું, ભક્તિ ન જાણું, નવ જાણું સેવા, માનવ જાણું સેવા. ભક્તને જાણી રાખ્યા, ભક્તને જાણી રાખ્યા, તુમ ચરણે સેવા. ઓમ જયો જયો મા જગદંબે. ચુંદડી લાલ ગુલાલ, શોભા બહુ સારી, મા શોભા બહુ સારી. અબીલ ઉડે આનંદે, ગુલાલ ઉડે આનંદે, જય બહુચરવાળી. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા એકમ એક સ્વરૂપ, અંતર નવ દર્શો, અંતર નવ દર્શો. ભોળા ભવાનીને ભજતા, ભોળા અંબે માને ભજતા, ભવસાગર તરશો. ઓમ જયો જયો મા જગદંબે, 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 ઓમ જયો જયો મા જગદંબે. કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસન્तं હૃદયારવિંદે ભવં ભવાની સહિतं નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બોલ શ્રી અંબે માત કી જય, આશાપુરા માત કી જય, મઢવાળી માત કી જય.
વાતાવરણ ખૂબ જ ભક્તિમય થઈ ગયો હતો.
હલો, કમિશનર શ્રી, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર આયોજિત શક્તિ પર્વ બે હજાર ચોવીસ, જ્યારે માતાના મઢમાં આપણે સૌ ભેગા થયા છીએ ત્યારે આપણે સૌ સાથે મળીને તાલીઓના તાલે અને ગરબાના નાદે માતાજીની આરાધના કરવાની છે. ત્યારે દરેકને અત્રેથી હું આવકારું છું. કહેવાય છે કે આશાપુરા માતાજીનું નામ કેવી રીતે પડ્યું? આપણને સૌને વિચાર આવે કે આશાપુરા માતાજીનું નામ કેવી રીતે પડ્યું હશે? તો કહેવાય છે કે ભક્તોની દરેક આશા જે માતાજી પૂરી કરે છે એ આશાપુરા. એટલે કચ્છની કુળદેવી અને દેશદેવી એવી આ આશાપુરાના જ્યારે પ્રાંગણમાં આપણે ભેગા થયા છીએ ત્યારે દરેક ભક્તોની આશા માં આશાપુરા પૂરી કરે એવી ભાવના સાથે આજનો આપણે સરસ મજાનો કાર્યક્રમ શરૂ કરીશું. આપણી સાથે આપણને ગરબાના તાલે નચાવવા માટે આજના સિંગર્સ આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે સૌ એમને તાળીઓથી વધાવી લેશું. આશિતાબેન પ્રજાપતિ અને અમિતભાઈ પ્રજાપતિ અને સાથે એમનું ગાયક વૃંદ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપના મહેમાનો પોતાનું સ્થાન લે છે.